જુનાગઢ જિલ્લાના રાજકારણ અને પોલીસ બેડામાં સનસનાટી મચાવતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. જુનાગઢ ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયાની ઇમેજને નુકસાન પહોંચાડવાના બદ ઇરાદે કોઈ અજાણ્યા ઈસમોએ ધારાસભ્યના નામ અને ફોટોગ્રાફનો દુરુપયોગ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવ્યું છે. સમગ્ર મામલે ધારાસભ્ય સંજય કોરડિયાના સેક્રેટરી હર્ષ ગોઠી દ્વારા જુનાગઢ બી ડિવિઝન પોલીસ મથકમાં આ અંગે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ ફેક આઈડીનો ઉપયોગ કરી લોકોને ગેરમાર્ગે દોરવાના પ્રયાસ રૂપે ખોટા મેસેજ મોકલવામાં આવ્યા હતા, જેનો હેતુ ધારાસભ્યની જાહેર છબીને નુકસાન પહોંચાડવાનો હતો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી તપાસ કરતા બે અજાણ્યા નંબર પોલીસના ધ્યાને આવ્યા છે. આ ફેસબુક આઈડીની પ્રોફાઇલની વિગતો મેટા પાસેથી મંગાવવામાં આવી છે અને તપાસમાં જે તથ્ય સામે આવ્યું તે મુજબ આ ફેક આઈડી પાકિસ્તાનમાંથી બની હોવાની માહિતી સામે આવી છે. ત્યારે હાલ તો પોલીસે આ મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
આઈડી બનાવવામાં આવેલ, જે બાબતે અરજી આપવામાં આવેલી. એસઓજી દ્વારા આ અરજીની તપાસ કરવામાં આવી, જેના અનુસંધાને છે એ તેમના ફોટાનો તથા નામનો દુરુપયોગ કરી અને લોકોને ગેરમાર્ગે દોરવા તથા અયોગ્ય રીતે લાભ મેળવવા માટે આ પ્રકારનું આઈડી મેળવવાનો જે પ્રયત્ન થયેલો, જેના અનુસંધાને એસઓજી દ્વારા અરજી તપાસમાં આ કામે છે એ મેટા પાસેથી જે આઈડી છે તેના યુઆરએલની વિગતો મગાવતા આ જે યુઆરએલ છે તે તે પૈકી ફેસબુકનું જે યુઆરએલ છે તેના જે જે તે સમયે આઈપીડીઆર એટલે કે ઇન્ટરનેટ પ્રોટોકોલ જે છે તેની લોગિન એક્ટિવિટી છે એ પાકિસ્તાનની બતાવતા, જેથી જે તે જે સર્વિસ પ્રોવાઈડર છે તેના પાસેથી વધારે વિગતો મગાવતા આ જે ડિવાઇસ વાપરેલું તે ડિવાઇસના આઈએમઈઆઈ નંબર તેમજ મોબાઈલ નંબરની વિગતો મળેલી. આ આધારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા તથા IT act મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ મોબાઈલ નંબરોના આધારે આ આરોપીની ધરપકડ કરવા માટે જુનાગઢ બી ડિવિઝન તથા એલસીબીની ટીમો છે એ હાલ કાર્યરત છે.